તો દોસ્તો, અત્યારે ગાડી બગડી છે અમારી,
अभी मजा आएगा ना भिड़ो।
નાઇટમાં હું લઈને ગયેલો, સવારમાં ચાલુ ના થઈ, પછી રવિ આવ્યો, ચાલુ થઈ, પાછી બંધ થઈ, પછી ભાવ આવ્યો.
એટલે અત્યારે મેકેનિકલ બન્યા છીએ અમે.
પેટ્રોલમાં
ખખ લે
ચલો, આ ભાઈએ પેટ્રોલ નથી નખાયું એટલે પેટ્રોલની જ તકલીફ છે.
નહીં લે, આ પેટ્રોલ નહીં મજા.
ये फंस गया सी एम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
તું કે તો પેટ્રોલ હે, કાલનું પેટ્રોલ ખાસ એમ તો તું કે
પેટ્રોલ તો નખાયેલું લ્યા,
ગાડી છે ને ગાડી તો બે દાડાનો
પેટ્રોલના પૈસા આલો ભાઈ.
હું તે બે દાડા કઈ ખાલી હોય બે તાર ગેટ હોય ઘેર જ બસ.
નખાય પેટ્રોલ. હે
અરે પૈસા પૈસા શું કરે?
અરે લે લે,
જો મારામથી ના નાખતો ભાવલા ગૂગલ, હું નહીં ગણું હા પૈસા. એ હું મારે તેત્રીસો રૂપિયા લેવાના એટલે લેવાના, હું કઈ જોણું ના.
અરે લે, બે આ સ્ટેશન અમે બે ગાડી આવડે તો ખાલી.
મારા પૈસા કાઢવા પડે એમ કરીને જો પેટ્રોલ નહીં નખાવું કે કે પેટ્રોલ પૂરું, ગાડી બંધ થઈ જઈએ.
અલ્યા પેટ્રોલ ચોક નો પ્રોબ્લેમ હોય તો ચોક થી ચાલુ, પેલા ચોક થી ચાલુ ના થાય ગાડી કોઈ દાડો. પેટ્રોલ જ નહીં એટલે થાય એમ.
તું કે તો પેટ્રોલ તો ખાસું એમ કે તો
ખાસું હતું પણ તું શું રાતે ચોક ફર્યો કરે ખબર લ્યા.
કઈ કસમ છે
ये बड़ी अच्छी बात कही आप।
ફરે જ નહીં ઘેર હુઈ.
કઈ ફરેલો રાતે કઈ ગયેલો?
અરે હુઈ ગયો કાકા,
હારા જૂઠું બોલો છે.
કાલ આપડે
चल झूठा।
સો રૂપિયા નખાય ને રવિ,
હા
હું હુઈ જ ગયો, હું હુઈ જ ગયો ઘેર.
ત્યાં પછી
ના, હા સાચું બોલ, કઈ ગયેલો?
હા સાચું બોલ. હારો ગાડી પર બેસીને આ કરતો હોય લાત મારું આ કરતા હોય હે
કઈ જોત નહીં. હા હું ના ચાલે, કઈ જોત નહીં. હું હવારમાં ખાલી ડેરી
ના તું કઈક જો પેટ્રોલ પૂરું ચો થઈ પેટ્રોલ કયું બધું ગાડીમાં.
મને શું ખબર તારી ગાડી આવરે જ નહીં હાલતી, હું જાણું
ગાડી ચલો ને એવરેજ ચાલે પૂછ રવિને, નેવું નું એવરેજ ચાલે ગાડી.
કેટલા
નેવું
નેવું નું
કેટલા જાતે
નેવું નેવું.
મારા ડોફાને ને ગાડી હતી અને કોઈ ધક્કો મારે ને ગાડી સીધી જવા દેવાની.
અંદર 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 આવી રહી ભાઈ બસ સ્ટેન્ડ. બસ સ્ટેન્ડની અંદર ગાડી મૂકી દીધી છે. હવે જોરાવર શેઠને મળતા એ જોરાવર શેઠ હું ધંધો કરે, કેટલાનો ધંધો કર્યો, થોડાક રિપોર્ટ લેતા આઈએ. इस वीडियो में तो स्लो में आ गया है.
જલ્દી આ, જલ્દી આ, જલ્દી જલ્દી આ, જલ્દી જલ્દી બે જલ્દી.
ભગા ભગા કમ છે તમારું જોરાવર ભાઈની દુકાનમાં? બોલો શેઠ.
એકસો સિત્તેર રૂપિયા લીધેલા બોલ.
પેલા
એકસો સિત્તેર.
કોઈને ધંધો કરવો હોય તો આ સુપડી એકસો સિત્તેર રૂપિયામાં મળી જશે. હા, બોલ બાવા, કઈ સુખ દુઃખની વાતો.
આજે પછી કહું.
આ લોકોને કામ મળ્યું છે. શું કામ મળ્યું છે ભાઈ?
पंखा फिट करने का काम मिला भाई लोग।
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
સચિનભાઈ આયા.
સચિન, તને ચપ્પુ લાખી દેલું.
લાયો ને, તને ના આલ્યું?
નહીં આલ્યું.
બોલ સચિન, કઈ લોકોને કઈ કેવું હોય તો આપણા.
આપણે તો કેવું લે?
નહીં આલ્યું ભાઈ, મેં મન તેમ.
લક્ષ્મી પંચામૃત પાર્લર, મંગલપુર ચોકડી.
કઈ કઈ હું બોલ?
મંગલપુર ચોકડી નહીં ભાઈ, મંગલપુર મંગલપુર.
ચોકડી. મંગલપુર દુકાન.
મંગલપુર ચોકડી, અ, વાઘજીપુર રોડ એમ કીધે દેવાનું.
મંગલપુર ચોકડી, વાઘજીપુર રોડ.
વાઘજીપુર ટુ shahera રોડ, વચમાં મંગલપુર ચોકડી ને અહીંયા લક્ષ્મી પાર્લર ને બાજુમાં જોરાવરની દુકાન.
એમ નહીં, શેરાથી પટ્ટિયા, પટ્ટિયાથી મંગલ ના પટ્ટિયા.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
કરો ભાઈ.
અરે ઓય, એ નહીં કોમ લાગે, ચપ્પુ લાવ ને તું.
એટલે ચપ્પુ લાવો.
સચિન.
તને આલી મારા મારા વીરા, તને આલ્યું.
નહીં આલ્યું. નહીં આલ્યું.
આયરી કાતર કર, કાતરથી થાય.
આનો આ ચપ્પુ.
અલી, કઈ જગ્યાએ?
ભાઈ ઇલેક્ટ્રિશિયન ઉઠા.
ઉપરના બોલ્ટ.
આયરા હે, આયરું લે. આયુ પેલા ઉપર નાખીને પછી નાખજે બોલ્ટ.
પેલા વાયર તો લગાય ભાવલા.
અંદર હે ને?
લગાવવાના હે.
અંદર જ હે લ્યો.
અંદર ના હોય.
થઈ જશે.
હા હે તો ચમ ના હોય અર્થિંગ.
ટુકડો જોઈએ ને વાયર.
અંડરગ્રાઉન્ડ કર લ્યો.
અંડરગ્રાઉન્ડ કરલું હોય તો પણ વાયર ના હોય એમ.
અલા કાઢેલો.
કાઢેલો હતા.
ના હોય એમ કહું.
અલે આ મારા અંડરગ્રાઉન્ડ એમાં હતા ભાઈ વાયર.
શું યાર આમ કરું?
રવિ, આપણે દુકાન ઉભા રે.
આ થેલી હતી અંદર, કઈ ગઈ?
ચલો ભાઈ, પંખો રેડી કરી દીધો છે. હવે આપણે દિલાભાઈની દુકાનમાં લગાડી દઈએ. આ હે તો ખરા ભાવ વાયર ઉપર આનો હોય જ લે વાયર તો આ ચમ ના હોય?
ટેસ્ટર લાવ્યો.
તોડીને આવ્યું લ્યો.
છૂટું હદી હાલે એમ, છૂટું મોંઘે ને તો એમ હાલ દેવાનું લે, ઘરાક પાછો ના જવો જોઈએ, સાચી વાત ને?
સાચી વાત.
પ્યોર ક્વોલિટી વસ્તુ.
સાચી વાત.
તાર ઘેર કયો મસાલો વાપરું?
આજે જ આપણે આ ઘે- ઘરે બી આ જ વપરાય છે, એકસો વીસ વાળો ડબ્બો.
બતાવજો price.
બજારમાં જશો ને તો ત્રણસો રૂપિયા મળશે.
આપણે મસાલો ના વપરાય, આપણે એક મસાલો પડ્યો ને એ મસાલો ઘેર દરવાનો.
હા, આખો મસાલો કઈ રીતે આલું જોરે આવડે તને હાલતે? મરી મરી ચેટલી નાખવાની, મરી ચેટલી, બધું મિક્સ કરીને આલવાનું લ્યા.
માલવાનો લે ભાવ.
જો ધોણાને ધોણા આખા હે, આખા ધોણાને એ વધારે નાખવાનું, પેલું બધું ઓછું ઓછું નાખવાનું.
બે ધોણા પાવડર. એ ધોણા. હા. તે કેટલું ઓછું ઓછું?
માપ માપનું લે.
એટલે માપ માપ.
હવે ધારો કે અઢીસો ગ્રામ લે તો પચાસ ગ્રામ ધોણા ના પચાસ ગ્રામ મરી, પછી પચાસ ગ્રામ પેલો લાકડો થોડોક નાખ દેવાનો.
નાનો લાકડો એનો કહેવાય.
અલે તજ કે જે હોય.
તો જ કે.
પચાસ ગ્રામ નહીં લ્યો, દસ વીસ વીસ ગ્રામ જે.
નહીં ના આવે એમાં ભાઈ.
હવ લે ની એમાં તો રઈ મેથી ના, રઈ મેથી ના આવે.
રઈ મેથી ના આવે.
નહીં.
બાદિયા એ બધું ગરમ
અરે આખા મસાલામાં શું આવે? જીરું આવે,
જીરું,
પછી મરી અને મસ ધોણા, ત્રણ જ વસ્તુ આવે.
મરી અને આપણે ધોણા, બસ ત્રણ જ વસ્તુ આવે આખો મસાલો ઘેર ખાઈએ ને આપણે એમાં.
પાંચસો ગ્રામ કે તો ત્રણસો ગ્રામ પેલું નાખવાનું, બસો ગ્રામ પેલું નાખવાનું.
હા, સો સો ગ્રામ પેલું.
પપ્પાની ગાડીમાં હતું, ડીકીમાં.
મને ખબર તારો
પૂછી
કારો દોરો કોનો બાવલા
ના કહેવાય, ના કહેવાય.
કે ને
સોય પાછળ સોય પાછળ મન ના જાય.
વિધિ કરેલી, વિધિ વિધિ કરેલી વિધિ.
બરાબર કહું હું.
અરે આચાર મસાલા કઈથી લાવ્યો જોરિયા?
આ બાજુ દેખ,
એ હળદર ભેગું પાછું હોય.
एक काला धागा है, ये लड़की के पीछे मन नहीं जाता, इसके लिए बांधता है।
હમ
यही नहीं, अभी और सुनिए।
लड़की के पीछे मन नहीं जाता।
અને આ છે આ છે કાપો
આ તો
પેન્ટ પના કાકા પાંચસો રૂપિયામાં અપાય, બોલ.
કાપો પડે તો કાપો પડે તો કાપો પડે.
જેવું આવું
આવું પેન્ટ પાંચસો રૂપિયા. આટલું બધું ફાટેલું નહીં, નોર્મલ નહીં બના કાકા.
કપડા કોઈને કપડા કપડા કોઈને લેવા હોય તો અહીં બાજુવાળી પ્રવીણ કાકાની દુકાનનો કોન્ટેક્ટ કરજો ભાઈ. ભાવ ભાવનું હજુ બધું કમ્પ્લીટ સેટિંગ થઈ ગયું છે, તો દુકાન તો ચાલુ જ છે, કોઈને જરૂર પડે તો આઈને લઈ જવા.
ચાલુ જ છે. નહીં, ફોન નંબર કરેલો જ હતો.
તો મુઝે પ્યાર હુઆ થા.
મેં પહેલા જ દાડો કીધો પેલા બ્લર વાળા હતા.
કઈ ગાડી?
પેલી સફેદ.
કઈ ગાડી? વીસ રૂપિયાની ગાડી, પચાસની પત્તર ફાડું.
અરે પણ મારે ના, હાજી સફેદ ગાડી, રેલગાડી તો કોઈ નહીં
પેલી રેલગાડી લે
હા તો ના હોય પચાસ
હાલે.
દસ રૂપિયાની તો.
રૂપિયાની, દસ વાળી ગાડી ભાઈ.
અરે પણ મારે પચાસ રૂપિયા પેલું હા દહ વાળી ભાઈ લેવા જો બજારમાં.
ના દસ દસ રૂપિયા મળે ભાવ.
પાંચ રૂપિયા મળે, એટલે દસમાં બે લાખ.
ભાઈ નવ્વાણું નંબર છે ને.
તો દોસ્તો સાંજનો સમય થયો છે અને ઉપર અહીંયા નેટ મારવાની નેટ, તો જોરાવર ભાઈએ મને ને ભાવાને બોલાયા.
દેખાય
ફોન દેખાય ભાવા?
કઈ દેખાય
દેખાય. ઓમ ફર, ઓમ ફર, ઓમ
દેખાય
પાછળથી નમી ગયું એટલે
ના આજુ
પાછળ નીકળી ગઈ. આ ખાડો ગોળી એટલે આમ ટાઈમ લેપ્સ જોવા તમે, આમ એટલામાં થોડુંક ફટાફટ કામ કરી દઈએ. તો જો આપણે આટલે આવ્યું કામ છે ભાઈ, કેટલે કામ આવ્યું?
બસ હવે સાઠ ટકા કામ પત્યું, હજુ ચાલીસ ટકા બાકી છે.
પેલું ટાઈમ લેપ્સ તો ચાલુ જ છે, જો એ સીન તો તમને જોવાની મજા આવશે. જો ભાઈ આટલું કામ થયું છે. કેટલું કામ આવ્યું ભાઈ શેઠ?
ભાઈ એકલો ગોળા પર વાળો છે.
જોરાવરભાઈની અંદર કસ્ટમર આવી ગયા છે દુકાનમાં. અને અત્યારે હવે આપણે કેટલો જોઈએ ભાવ આ? લે કાપી લે માપનો. પડિયા પતરાળાનું વેચાણ ચાલુ છે અત્યારે. ત્રણ કલાક થયા નહીં આપણે, ત્રણ ચાર કલાક થયા, ત્રણ કલાક ત્રણ કલાકમાં આટલું કામ થયું છે જુઓ. તો દોસ્તો ભાવેશભાઈને થોડુંક કામ હતું ઘરે, મારે પણ કામ હતું, તો અમે નીકળી ગયા છીએ. બાકી બીજું જે કામ હશે એ કાલે થશે. આ આપણી આ મંગલપુર ચોકડી આવી ગઈ. સારું, તો બસ વ્લોગમાં મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ મળીએ. જય માતાજી.